એક વસ્તુ બતાવીએ, એક વસ્તુ જોજે. મગ પુલાવ મંગાવી દીધો ખાવા માટે, ખાવાનું જ થાય આજે આપણે બધું. કૌશિક, વહરાજમાં કેવો પ્રોગ્રામ જાણી મજા આવે. તો ચાલુ વરાતમાં ખાવા આવી ગયા ત્રણ ભાઈ બહેન.
તમે ગોગડા કાલેલા બગડે નહીં કાકા. ये निकाल के ज्यादा निकाल दिया और बारिश आ गया, खराब हो गया।
ચાલુ મંચ ચાદરા નીચે ઉપર ચાદરું એવું કરેલું નીચે બધા. તો હેલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. આજે ત્રીસ તારીખ અને આપણા ગામમાં મેળો પણ છે. અને રાતે આપણે ગઈ રાતે જતા ફૂલ એન્જોય કરી હતી, ખાવા ખાવાનું બહુ ખાધું હતું અને આપણે એક વસ્તામાં બેસ્યા હતા, એનો ફૂલ વિડીયો જેવો હતો આપણે મૂકી દીધો યુટ્યુબ ચેનલમાં, બહુ મોજ આવી ગઈ એમ. અને આજે મેન મેળો પણ વરસાદ ચાલુ હ. તો આપણે અત્યારે નાઇન બાઇન ફ્રેશ થઈએ તૈયાર, મોસમ જ ફરતે. અત્યારે વાગ્યા જ લઈ બેન તેવી થઈ, અત્યારે તાપ ચેલો હોય તે. આજે આજે લાગતું નહીં કે રાતે વરસાદ આવે એવું લાગે જ ખરું. તારનો થોડો થોડોક પડતો હતો, અત્યારે ઓછો થઈ ગયો. તો આપણે જે નતા વિચારતા એ જ થઈએ, થોડો થોડોક વરસાદ પડવા મળે. આજે રાતે હે પ્રોગ્રામ શી ખબર. તને એક વસ્તુ બતાવીએ, એક વસ્તુ જોજે. ભૂરું આવી ગયો પત્રો વચ્ચે, પત્રો નીચે પૂરા અંદર બેહી રહ્યો હતો. થોડો થોડોક વરસાદ ચાલુ એટલે બેહી રહ્યો. બારિશ બારિશ લેવાના આવી ગયો.
તમારે બેહાડવાનો.
લાતન એમ તો ફાઇનલી બે ગયા લાતન એમ.
આ વિડીયો ઉતારજે લે.
ફાઇનલી લાતન એમ બે ગયા, લાતો તો નહીં મારતા. થોડોક ફાસ્ટ કર.
પૂરું થઈ ગયું.
પોલીસ વાળા કે બંધ કરવાનું. શોખ પૂરો થઈ ગયો. ચોરા પડે ટ્રાફિક.
તો કામાં પેલા ચશ્મા લેવાના.
હવે આખો ફરવા જઈએ આપણે, કઈ ખાવાનું મળે તો ખાઈશું. મગ પુલાવ મંગાવી દીધો ખાવા માટે, ખાવાનું જ થાય આજે આપણે બધું. મગ પુલાવ મંગાવી દીધો.
કોને મૂકી દીધું લે.
વરસાદ ચાલુ થયો થોડો થોડો અત્યારે, એન્ડ સમય વરસાદ ચાલુ થઈ ગયો. ચાલુ વરસાદમાં પબ્લિક તો જો. કૌશિક, વરસાદમાં કેવો પ્રોગ્રામ જાણી મજા આવે. બીવા બે જણા બીવા હે. ઓય જઈએ તો ગાઈસ, ફૂલ વરસાદમાં જો. મંચુરિયન ખાવા આવીએ ચાલુ વરસાદમાં. પ્રોગ્રામ ચાલુ છે તમે ઘર બાજુ વરસાદનું પાણી આવે તને
પાણી નહીં રેલા તો ચાલશે કાકા. મહારાજ નું શોધ.
તો ચાલુ વરસાદમાં ખાવા આવી ગયા ત્રણ ભાઈ બંધ.
તમે ગોગડા કાલેલા બગડે નહીં કાકા. ये निकाल के ज्यादा निकाल दिया,
ચાલુ મંચુરિયન, ચાદરા નીચે ઉપર ચાદરું એવું કરેલું નીચે અમે બધા.
बारिश आ गया, खराब हो गया.
તો હરાજ ફૂલ ચાલુ થઈ ગયો. મોડવી અડધે બંધ કરી નાખે ને પછી એમ ગરદા મોડે બધા ઘેર ચોરા પડી લાયા અને બધો જે લાયા નાસ્તા માટે લાયા, ખાઈએ નાસ્તા માટે. ચારો હોય લાયા તે ખાઈએ. તો ફાઇનલી આપણે ઘેર આવી ગયા અને વરસાદમાં વરસાદ ખાસો પડ્યો હતો. તો વચ્ચે અત્યારે કેટલા વાગે? કમ્પ્લીટ બે ને ત્રીસે ઘેર આપણે આવી ગયા અને વરસાદ વરસાદ પલ્લ્યા હતા તે ફ્રેશ ફ્રેશ થઈ ગયા. આમ ઊંઘે. બે વાગે આપણે આવ્યા હતા. તો મસ્ત બ્લોગ આ રહેવાનો, તો બ્લોગ જોજો અને મળીએ આપણે આવતા વીડિયો. Bye bye.